હેલો ફ્રેન્ડ્સ, રજની હેલ્થ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે સુરતની ફેમસ પાઈનેપલ જલેબી ઘરે કઈ રીતના બનાવી તે હું તમને આજે શીખવાડીશ. જો ફ્રેન્ડ્સ, આ બાઉલ છે, તેની અંદર આ એક કપ મેંદો અંદર એડ કરું છું. હવે તેની અંદર આ એક ચમચી ઈનો છે, તે ઈનો અંદર એડ કરું છું. હવે તેની અંદર આ અડધી ચમચી ઘી છે, તે ઘી અંદર એડ કરું છું. ને આ બધી વસ્તુને હું પહેલાં બરાબર મિક્સ કરી લઈશ. જો આ બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે તેની અંદર હું આવી રીતે થોડું થોડું કરી અને પાણી અંદર એડ કરીશ. પાણી એક હામટું નથી નાખવાનું, આપણે થોડું થોડું કરીને અંદર એડ કરવાનું છે. આ આપણું બેટર તૈયાર થઈ ગયું છે જલેબી માટેનું. જો આપણે આવું બેટર જોઈએ. જો હવે આને હું બે મિનિટ માટે રેસ્ટ આપી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ પેન છે, તેની અંદર મેં આ અડધો કપ ખાંડ લીધી છે. હવે આ ખાંડ ડૂબે ને તેટલું આપણે પાણી લેવાનું છે, બહુ પાણી નથી લેવાનું. ને આની આપણે ખાલી ચાસણી કરવાની છે, એક તારની બે તારની ચાસણી નથી કરવાની. આપણે ગુલાબજાંબુમાં કેવી ચાસણી કરીએ છીએ એવી આપણે ચીપચીપી ચાસણી કરવાની છે. આ ખાંડ ઓગળે ને અને આ આપણું ચીપચીપું થાય, બસ એટલું જ આપણે ચાસણી કરવાની છે. તો જો ફ્રેન્ડ્સ, આ આપણી ખાંડ બરાબર ઓગળી ગઈ છે અને જો તમને બતાવું છું, જો આ આપણને આવી ચીપચીપી ચાસણી જોઈએ છે. આ જો આ સહેજ તાર થાય છે ને, જો આપણે આવી જ જોઈએ છે. વધારે આપણે એક તારની બે તારની નથી કરવાની. હવે આ ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું ને આને હું એક સાઈડ પર મૂકી દઈશ. ફ્રેન્ડ્સ, આ પાઇનેપલ છે, આના પીસ તૈયાર મળે જ છે બજારમાં, તો મેં આવી રીતે તૈયાર પીસ લઈ લીધા છે ને આ આપણું ખીરું પણ તૈયાર છે. હવે આ પાઇનેપલને હું આવી રીતે આ ખીરામાં ડીપ કરું છું ને જો આને હું આવી રીતે તળી લઈશું.
અને આ રીતે તળવા દેવાની છે. એક બાજુ થાય ને એટલે આપણે બીજી બાજુ પલટાઈ દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ એક બાજુ આપણી થઈ ગઈ છે. હવે હું આને ધીરે રહી અને હું આવી રીતે બીજી બાજુ આવી રીતે પલટાઈ દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણી pineapple jalebi તળાઈને કમ્પ્લીટ છે. હવે આ જલેબીને હું આવી રીતે કાઢી અને ડાયરેક્ટ હું આવી રીતે આ ચાસણીમાં અંદર એડ કરી દેવીશ અને આને આવી રીતે ચાસણીમાં જરાક ડીપ કરી નાખીશ બે મિનિટ માટે. હવે આ બે મિનિટ થઈ ગઈ છે. હવે આને હું આવી રીતે લઈ ને આવી રીતે આ પ્લેટમાં લઈ લઈશ. એવી રીતે આપણે બધી જલેબી તળી કાઢવાની છે. તો જો ફ્રેન્ડ્સ, આ બીજી pineapple jalebi પણ હું આવી રીતે મેદાના એમાં ડીપ કરું છું અને આને આવી રીતે હું તળી લઈશું. એવી રીતે જો આ બીજી પણ છે, જો એને પણ હું આવી રીતે મેદાના એમાં ડીપ કરી દઈશ અને આને હું તળવા દઈશું. તો જો આ એક બાજુ આપણી થઈ ગઈ છે. હવે એને આપણે બીજી બાજુ આવી રીતે પલટાઈ કાઢીશું. ગેસની ફ્લેમ આપણે થોડીક ધીરી કરી દઈશું. હવે જો આ આપણી આ પહેલી થઈ ગઈ છે. હવે આને હું કાઢી અને આ રીતે હું આ ચાસણીમાં ડીપ કરી દઈશ બે મિનિટ માટે અને એને પણ આવી રીતે હું આ પ્લેટમાં લઈ લઈશ. એવી રીતે આ ત્રીજી છે, એને પણ જો હું આવી રીતે બહાર કાઢી ને આવી રીતે ચાસણીમાં ડીપ કરી દઈશ જો બે મિનિટ માટે. ને આને પણ હું આવી રીતે આ પ્લેટમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણી pineapple jalebi કમ્પ્લીટ છે ને મેં આવી રીતે ડીશમાં લઈ લીધી છે. હવે તેની પર હું આવી રીતે બદામ અને પિસ્તાને કાજુથી હું આવી રીતે ગાર્નિશ કરીશ. જો તો ફ્રેન્ડ્સ, આ આપણી pineapple jalebi કમ્પ્લીટ છે. તો તમે પણ આવી રીતે pineapple jalebi તમારા ઘરે બનાવો, ખાઓ અને એન્જોય કરો. તમને મારી આ પાઇનેપલ જલેબીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફ્રૂટને લાઇક નહીં કર્યું હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી મારી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friend.